વિધવા મહિલાઓ જ કરી શકે છે આ દેવીની પૂજા, જાણો પરિણીત મહિલાઓ માટે કેમ છે મનાઈ? ધુમાવતી દેવી દસ મહાવિદ્યાઓમાંની એક છે. આ માતા પાર્વતીનું સ્વરૂપ છે. તેમની વિશેષ પૂજા રવિવારે થાય છે. આ વખતે રામનવમીના દિવસે વિધવા મહિલાઓ તેમની પૂજા કરીને વિશેષ લાભ મેળવી શકે છે. ધાર્મિક ગ્રંથો અને શાસ્ત્રોમાં ચૈત્ર માસમાં આવતી નવરાત્રિનું વિશેષ મહત્વ છે. આ નવરાત્રિમાં નવ દિવસ સુધી માં દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા અને ઉપાસના થાય છે. પરંતુ આમાં એક એવો સ્વરૂપ છે જેમની દર્શન, પૂજા અથવા ઉપાસના માત્ર વિધવા મહિલાઓ જ કરી શકે છે. પરિણીત મહિલાઓને આ દેવીને જોવા પણ મનાઈ છે. હા, અમે વાત કરી રહ્યા છીએ દેવી ધુમાવતીની, જેમના દર્શન માત્ર વિધવા મહિલાઓ, પુરુષો અથવા અવિવાહિત કન્યાઓ કરી શકે છે. શાસ્ત્રોમાં દેવી ધુમાવતી અને છિન્નમસ્તા દેવીના દર્શન, ઉપાસના વિધવા મહિલાઓએ કરવી જોઈએ. ધુમાવતી દેવી દસ મહાવિદ્યાઓ, તંત્રોક્ત દેવીઓ માં સાતમી દેવી છે, જે માતા પાર્વતીનું વિધવા સ્વરૂપ માનવામાં આવે છે. નવરાત્રિમાં વિધવા મહિલાઓ કોઈ વિશેષ હેતુ માટે દેવીના આ સ્વરૂપની ઉપાસના કરે છે તો તેમને જલ્દી ફળ મળે છે. માતા પાર્વતીનું વિધવા સ્વરૂપ છે ધુમાવતી દેવી. ધાર્મિક માન્યતાઓ અનુસાર એક વખત માતા પાર્વતીને ખૂબ ભૂખ લાગી તો તેમણે ભગવાન શિવને જ ગળી લીધા, જેના પછી તેમનું સ્વરૂપ વિધવા જેવું થઈ ગયું અને તેઓ ધુમાવતી દેવીના નામે પ્રસિદ્ધ થઈ. તેમનું આ સ્વરૂપ ખૂબ જ ભયાનક માનવામાં આવે છે. તેઓ સફેદ વસ્ત્ર પહેરે છે અને વાળ વિખેરેલા હોય છે. ધુમાવતી દેવી કાળા કાગડા પર સવાર હોય છે. આ દેવીની પૂજા કરવાથી દરિદ્રતા, રોગ, દોષથી મુક્તિ મળે છે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. નવમીના દિવસે આ રીતે કરો સાધના. દેવી ધુમાવતીની વિશેષ સાધના રવિવારે થાય છે. ચૈત્ર નવરાત્રિમાં રવિવાર નવમીના દિવસે છ એપ્રિલે આવી રહી છે, જેના કારણે સાધનાનું ફળ અનેક ગણું વધારે મળશે. નવમીના દિવસે રાત્રે વિધવા મહિલાઓ વિધિ વિધાનથી દેવીની પૂજા કરે, ઉપાસના કરે. તે પહેલા ભગવાન ગણેશની આરાધના કરે. સેવ અને તીખી મરચીથી બનેલા પકવાનનો ભોગ દેવીને અર્પણ કરે. દેવીના મંદિરે ન જઈ શકે, મૂર્તિ ઉપલબ્ધ ન હોય તો મનમાં કલ્પના કરીને ઉપાસના કરે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.